પછી બજરંગદાસ બાપુ 12 વર્ષ સુધી ફર્યા છે. 68 તીર્થની યાત્રા કરી, ચાર ધામની યાત્રા કરી. એક દિવસ બળદેવ બાપુ અને બજરંગદાસ બાપુ બંને પાકિસ્તાનમાં માં હિંગળાજમાના દર્શન કરવા જાય છે. પાકિસ્તાનમાંથી હિંગળાજમાના દર્શન કરીને પાછા ફરતા હતા ત્યારે બળદેવ બાપુએ કહ્યું કે બજરંગદાસ, જમવાની વ્યવસ્થા કરો. બજરંગદાસ બાપુએ કીધું કે અહીંનો જે બાદશાહ છે તેને કહું આપણા જમવાની વ્યવસ્થા કરી દે. બાદશાહના જુનાનખાનામાં જઈ અને બજરંગદાસ બાપાએ પૂછ્યું, ક્યાં છે બાદશાહ? તો તેના સૈનિકોએ કીધું કે બાદશાહ તો કબ્રસ્તાનમાં નમાઝ પઢવા ગયા છે, હમણાં જ આવશે. વાટ જોઈને થાકી ગયા એટલે તે પોતે કબ્રસ્તાનમાં જાય છે. બાપાએ નવાબને જઈને કહ્યું કે અમારી ખાવાની વ્યવસ્થા કરી આપ. નવાબે કંઈ જવાબ ના આપ્યો. કબ્રસ્તાનમાં જેટલી જેટલી કબર તેની ઉપર બાપા લાકડી મારતા જાય અને તે કબર હવામાં ઉડે અને સીધી નદી કિનારે બળદેવ બાપુના પાસે જઈને પડે. જ્યાં બળદેવ બાપુ બેઠા હતા ત્યાં બજરંગદાસ બાપુ જઈને બેસી ગયા અને બાદશાહ ગડગડતી દોટ મૂકીને બાપુના શરણમાં પડી ગયો, બાપુ, તમે જે કહો તે કરી દો, પણ આ કબર એની જગ્યાએ પાછી મોકલી દો. ત્યારે નવાબ બજરંગદાસ બાપુની અને બળદેવ બાપુની જમવાની વ્યવસ્થા કરે છે. પછી બજરંગદાસ બાપુએ કબરને પાછી કબ્રસ્તાનમાં મોકલી દીધી. પછી ત્યાંથી બજરંગદાસ બાપુ સૌરાષ્ટ્ર તરફ આકર્ષણ થાય છે. મિત્રો, તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરી કમેન્ટમાં બાપા સીતારામ અવશ્ય લખજો.